વઢવાણ શહેરમાં ધોધમાર વરસાદ પડતા અનેક રસ્તાઓ ધોવાઈ ગયા છે. અનેક રસ્તાઓ ધોવાઈ જતા વાહન ચાલકો સહિત લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તંત્રના પાપે રસ્તાઓ પર નદીઓ વહેવા લાગી છે. રિવરફ્રન્ટ રોડ, દુધરેજ રોડ, હેન્ડલુમ ચોક રોડ, એંસી ફૂટ રોડ, ટાંકી ચોક સહિતના વિસ્તારો ધોવાઈ ગયા છે. રસ્તાઓમાં પાણી ભરાવાને કારણે અત્યારે લોકોને હાલાકી પડી રહી છે અને તમામ રસ્તાઓનું રિપેરિંગ કામ કરવામાં આવે તેવી લોકોની માંગ છે. તો સુરેન્દ્રનગરમાં આ દ્રશ્ય છે કે જ્યાં અત્યારે રોડ રસ્તાની બિસ્માર હાલત છે. હજુ તો ચોમાસાની શરૂઆત જ થઈ છે અને ચોમાસાની શરૂઆતમાં રોડ પરથી આખો ડામર ઉખડી ગયો છે અને પ્રથમ વરસાદની જ આ સ્થિતિ હોવાને કારણે વાહન ચાલકોમાં અત્યારે ભારોભાર રોષની લાગણી જોવા મળી રહી છે.
gujarat રાજ્યની અંદર સૌથી વધારે ખાડા જોવા હોય તો સુરેન્દ્રનગરમાં આવો, તમને દરેક રોડમાં એકાદો ખાડો મળશે અને ઉભરાયેલી ગટરો જોવા મળશે. આ છે સુરેન્દ્રનગરનો વિકાસ. હવે કોઈ કહેવાવાળું નથી. આમ જનતા ત્રાહિમામ પોકારી ગઈ છે, પણ શું કરે, આનો કોઈ નિકાલ નથી. કારણ કે અંધે પહેલાંથી જ આવું હાલ્યું આવે છે ખાડા નગરી. આ સુરેન્દ્રનગરને ઓળખવામાં આવે તો ખાડા નગરી કેવું પડે એવું લાગે.
સુરેન્દ્રનગર મહાનગરપાલિકા બન્યા પછી જનતાને એવો વિશ્વાસ હતો કે કંઈક સારા કામ થશે, સારી રીતે કામગીરી, જનતાને સુવિધા મળશે, પરંતુ મહાનગરપાલિકા બન્યા પછી તે સુરેન્દ્રનગરમાંની જનતાને કોઈ પણ જાતની સુખાકારી મળેલ નથી. અને સુરેન્દ્રનગરના તમામ રોડ જેવા કે દુધરેજ રોડ, એસી ફૂટનો રોડ, રતનપર જોરાવરનગરના રોડ, તમામ રોડ એને તૂટી ગયા છે, બહુ મોટા મોટા ખાડા પડી ગયા છે. અહીંયા વાહન ચાલકો ચાલી શકે એવું નથી. વાહન ચાલકો જો રાતના સમયે નીકળે અને કોઈ અકસ્માત બની શકે એવી પણ શક્યતા છે અને બહુ મોટો ભ્રષ્ટાચાર થયેલો છે મહાનગરપાલિકામાં.
આપણે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા થયા પછી અરાઉન્ડ છ કરોડના વીસ એક જે મેઇન રસ્તાઓ છે એ રસ્તાઓના નવીનીકરણની, સુશોભીકરણની કામગીરી માટે ટેન્ડર અત્યારે ઓનલાઈન છે, એટલે ટૂંક સમયમાં એ ફાઇનલ કરીને આ વીસ રસ્તાઓમાં ઇમ્પ્રુવમેન્ટ કરવામાં આવશે. વરસાદના લીધે કંઈક જગ્યાઓ પોટહોલ્સ ડેવલપ થયા છે, એનો વેટ મિક્સિંગથી ફિલિંગની કામગીરી તરત જ અમે શરૂ કરી દીધી છે.
અને હવે આગળ વાત કરીએ.